સુરતના ના દબંગ ધારાસભ્ય કુમાર કાનાણીએ આવકના દાખલા માટે યોગ્ય વ્યવસ્થા કરવા કલેક્ટરને પત્ર લખ્યો છે સુરતના દબંગ ધારાસભ્ય વરાશા વિધાનસભાના કુમાર કાનાણીએ કલેક્ટરને પત્ર લખ્યો છે કુમાર કાનાણીએ કલેક્ટરને લખેલા પત્રમાં જણાવ્યું કે આવકના દાખલા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે હાલમાં ધોરણ દસ અને બાર ના રિઝલ્ટ આવ્યા બાદ આવકના દાખલા કાઢવા માટે લાંબી લાઈનો લાગતી હોય છે એજન્ટો દ્વારા રૂપિયા લઈ બે કલાકમાં દાખલો કાઢી આપવામાં આવે છે તેવો આરોપ પણ લગાવાયો છે તો રાત્રિના બે વાગે લોકો લાઈનમાં ઊભા રહે છે જેથી આવકના દાખલા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને લોકોને જલ્દીમાં જલ્દી દાખલા મળે તેવી અપીલ છેલ્લા ચાર પાંચ દિવસથી મને સતત ફરિયાદ મળી રહી છે ત્યાં આવકના દાખલા અને જાતિનું પ્રમાણપત્ર કાઢવા માટે ખૂબ જ મોટા પ્રમાણમાં લાંબી લાઈનો લાઈનો લાગી છે અને લોકો મોડી રાત્રે વહેલા બે વાગે ત્રણ વાગે ચાર વાગે લોકો લાઈનમાં ઉભા રહી જાય સવારે જ્યારે દાખલાઓ આપવાની શરૂઆત કરે ત્યારે ટોકન આપવામાં આવે છે ટોકન મર્યાદિત સંખ્યામાં આપવામાં આવે છે એટલા લોકોને દાખલાઓ મળે છે પછી બીજા દિવસે બોલાવે ત્રીજા દિવસે બોલાવે એટલે લોકોને બે ત્રણ દિવસ જાય તો પણ દાખલાઓ મળતા નથી અને એટલા માટે મેં પત્ર લેખ્યો છે કલેક્ટરશ્રીને કે કોઈક એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે જે લોકો આવકના દાખલા કે જાતિમુ પ્રમાણપત્ર કઢાવવા માટે આવે અને અરજી કરે ફોર્મ ભરે તો એને આજને આજ તાત્કાલિક દાખલા મળી જાય એવી વ્યવસ્થા કરવા માટેની મેં માગણી કરી છે સાહેબ એમાં એ પણ વાત છે કે દલાલો મળી જાય છે ચોક્કસપણે જે કંઈ લાંબી લાંબી કતારો લાગે છે દાખલાઓ સમયસર મળતા નથી આપણે સૌ જાણીએ છીએ કે વિદ્યાર્થીઓના રિઝલ્ટો આવે છે પછી શાળાઓની કોલેજની અંદર તારીખો હોય છે એ દરમિયાન એને આધાર પુરાવા તરીકે આવકના દાખલા અને જાતિના પ્રમાણપત્ર મૂકવાના હોય છે અને સમયસર મળતા નથી એટલા માટે લોકો ના છૂટકે એજન્ટોને પૈસા આપે છે એજન્ટોને જો પૈસા આપે તો તાત્કાલિક એને દાખલો મળી જાય છે એટલા માટે મેં માગણી કરી છે કે એજન્ટને પ્રથામાંથી શોષણ દૂર થાય એજન્ટોની પ્રથામાંથી લોકો બહાર નીકળી શકે અને લોકોની મુશ્કેલી દૂર થાય લાઇનમાં ઊભા ન પડે